નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે. જી હા મિત્રો, તમારા ઘરની અંદર જો દીકરીઓ હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો પણ છે અને ઇમ્પોર્ટન્ટ આ યોજના સરકારી યોજના પણ છે. જી હા મિત્રો, સરકારી સુકન્યા સમૃદ્ધિ યોજના એક એવી યોજના છે કે તમે અત્યારથી જો દીકરી હોય તો અત્યારથી તમે નાનામાં નાનું રોકાણ, મતલબ કે ફક્ત 250 રૂપિયા રોકી દર મહિને અને તમે દીકરીના ભણતરનો ખર્ચો પણ તમે બચાવી શકો છો અને લગ્નનો ખર્ચો પણ તમે બચાવી શકો છો, કારણ કે એ પ્રમાણે સામે તમને વ્યાજ આપે છે, ગવર્મેન્ટ તમને વ્યાજ આપે છે. તો સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે આપણે A to Z માહિતી આપણે મેળવશું કે તમારા ઘરની અંદર કેટલી દીકરીઓ હોય તો કેટલી દીકરીને લાભ મળે છે, એનું ખાતું ક્યાં ખોલાવવાનું છે, પૈસા તમારે ભરવાના છે તો કેટલા સમય સુધી પૈસા ભરવાના છે અને કેટલા પૈસા તમે ભરી શકો છો, A to Z માહિતી આપણે સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે માહિતી મેળવશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આપણે આટલી બાબતો જાણી શકશું. સૌપ્રથમ આપણે દીકરીની ઉંમર કેટલી હોવી જોઈએ, પૈસા કેટલા વર્ષ તમારે ભરવાના છે, મીનીમમ કેટલી રકમ ભરી શકાય, વ્યાજદર કેટલું મળશે, પાકતી મુદતે કુલ કેટલી રકમ મળશે, કઈ બેંકમાં ખાતું ખોલાવી શકાય, વાલીનું ખાતું હોય તો ચાલે કે પછી નવું ખોલાવવું પડે, ડોક્યુમેન્ટ શું શું જોશે, વચ્ચે પૈસા ઉપાડી શકાય કે કેમ, અને દીકરીના 18 વર્ષ પહેલાં લગ્ન થઈ જાય તો પૈસા મળે કે કેમ, કેટલી દીકરીઓના આ યોજનાનો લાભ લઈ શકે છે એક પરિવાર દીઠ. તો સૌપ્રથમ વાત કરેલી આપણે કે ખાતું ક્યારે ખોલાવી શકાય. ખાતું તમે જેટલું વહેલું ખોલાવશો એટલો તમને ફાયદો થશે. 0થી 10 વર્ષની વચ્ચે ઉંમર હોય દીકરીની ત્યારે તમે ખાતું ખોલાવી શકો છો. 10 વર્ષ પછી તમે ખાતું નહીં ખોલાવી શકો. એક પરિવાર દીઠ 2 દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે, મતલબ કે ખાતું તમે અલગ અલગ ખોલાવી શકો છો. પરંતુ એવા કિસ્સાઓમાં કે જે કોઈ પણ પરિવાર હોય તેમાં પહેલી ડિલિવરીમાં દીકરીનો જન્મ થયો હોય અને બીજી ડિલિવરીમાં જોડિયા બાળકોનો જન્મ થયો હોય ને એ બંને દીકરી હોય, તો એવા કિસ્સાઓમાં કુલ 3 દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. પૈસા કેટલા વર્ષ ભરવાના, પૈસા કેટલા ભરવાના? તો પૈસા જે છે તમે મહિનાના તમારી કેપેસિટી પ્રમાણે મીનીમમ 250 રૂપિયાથી શરૂઆત કરી શકો છો. 250થી લઈ અને 12,500 રૂપિયા સુધી એક મહિનાના પૈસા ભરી શકો છો અને વર્ષના 1.5 લાખ રૂપિયાની તમે બચત કરી શકો છો. હવે આ યોજનાનો ટાઈમ પીરિયડ 21 વર્ષનો છે, મતલબ કે તમને એવું થતું હશે કે ભાઈ કેટલા વર્ષ પૈસા ભરવાના. તો આ યોજનાનો ટાઈમ પીરિયડ 21 વર્ષનો છે, પરંતુ 21 વર્ષ તમારે પૈસા નથી ભરવાના. પૈસા તમારે ફક્ત ભરવાના છે 15 વર્ષ. મતલબ કે જ્યારથી યોજના શરૂ કરો, આજથી યોજના શરૂ કરો તો આજથી 15 વર્ષ સુધી તમારે પૈસા ભરવાના છે અને ત્યાર પછીના 6 વર્ષ સુધી તમારા પૈસા નથી ભરવાના, પરંતુ એનું વ્યાજ મળતું રહેશે તમને.
કઈ બેંકમાં ખાતું ખોલાવી શકાય? તો કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકો જે છે તો એમાં ખાતું તમે ખોલાવી શકો છો. HDFC, SBI, Bank of Baroda, post office, ICICI bank અને એક્સિસ બેંક. તો આવી જે રાષ્ટ્રીયકૃત બેંક છે તો એમાં તમે ખાતું ખોલાવી શકો છો. અને આ યોજના જે છે તો એ તમને 100% પૈસા મળે છે. ગવર્મેન્ટ જે છે એ લખીને આપે છે તમને, એટલા માટે કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. કોઈ પણ બેંકમાં તમે ખાતું ખોલાવી શકો છો. ત્યાર પછી ખાતું ખોલાવવાના ડોક્યુમેન્ટ શું શું જોશે? તો એક તો દીકરીના જન્મનો દાખલો અથવા તો આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ, માતા પિતાના આઈડી પ્રૂફ, મતલબ કે આઈડી પ્રૂફની માતા પિતાના વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તમે કોઈ પણ વસ્તુ દઈ શકો છો અને રાશન કાર્ડની ઝેરોક્ષ, આટલા વસ્તુ તમારે જોશે. ત્યાર પછી બેંકમાં ખાતું હોય તો ચાલે, બેંકમાં ખાતું હોય તો ચાલે કે અલગથી ખોલાવવું પડે? તો આ યોજનાનું એક અલગ જ ખાતું હોય છે, એટલા માટે દીકરીના નામનું તમારે નવું ખાતું કોઈ પણ બેંકમાં ખોલાવવું પડશે. વચ્ચે પૈસા ઉપાડી શકાય કે નહીં? બે કારણોથી તમે પૈસા ઉપાડી શકો. દીકરી જ્યારે 18 વર્ષની થાય ત્યારે એક અભ્યાસ આગળ કરવો હોય તો ઉપાડી શકો અને લગ્ન કરવા હોય તો તમે 50% રકમ ઉપાડી શકો છો. 50% બીજી રકમ છે તો એ તમને 21 વર્ષે જ્યારે પણ આનો ટાઈમ પીરિયડ પૂરો થાય ત્યારે તમને મળી જશે વ્યાજ સહિત. હવે વ્યાજદર કેટલું મળશે? સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભાઈ વ્યાજદર કેટલું મળશે. વ્યાજદર આમાં કોઈ ચોક્કસ નથી હોતા. દર 3 મહિને 6 મહિને વ્યાજદર ગવર્મેન્ટ છે તો એ બદલાવતી રહેતી હોય છે, પરંતુ અત્યારે સારો વ્યાજદર છે, 8.2% વ્યાજદર છે. મતલબ કે જે તમે ફિક્સ ડિપોઝિટમાં મૂકો તો એમાં 4% કે 4.5% વ્યાજ મળે છે, તો એનાથી ડબલ વ્યાજ આમાં તમને મળે છે, એટલે બહુ સારો વ્યાજદર કહી શકાય. અને વ્યાજનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું તો એ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. અને તમે ગમે ત્યારે પણ વીડિયો જોતા હોય, બરાબર, ગમે ત્યારે હાલમાં વ્યાજદર કેટલું ચાલે છે તો એની એક સ્પેશિયલ એપ્લિકેશન આવે, એ તમે ડાઉનલોડ કરી લેશો એટલે તમારા પૈસા કેટલા જમા થયા છે અને કેટલું વ્યાજદર અત્યારે ચાલે છે એ તમામ A to Z માહિતી તમને એમાંથી મળી રહેશે. હવે લગ્ન ક્યારે થવા જોઈએ? લગ્ન જો તમારા 18 વર્ષ પહેલાં દીકરીના લગ્ન થાય તો અકાઉન્ટ તમારું ત્યાંથી બંધ થઈ જશે અને અકાઉન્ટ બંધ થઈ જશે તો તમને જે લાભ મળવા પાત્ર રહેશે એ મળશે નહીં, પરંતુ તમારી જે જમા પૂંજી હશે એ તમને રિટર્ન આપી દેશે. એટલે 18 વર્ષ પછી જ લગ્ન થવા જરૂરી છે. હવે વ્યાજનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું એના વિશે હું તમને જણાવું છું. તો સૌપ્રથમ તમે પ્લે સ્ટોર ઓપન કરી લો. પ્લે સ્ટોરમાં જઈને તમે અહીં લખો પોસ્ટ ઇન્ફો. પોસ્ટ ઇન્ફો લખશો એટલે અહીં પોસ્ટ ઓફિસની એક એપ્લિકેશન તમારે અહીં આવી જશે. તો મેં ડાયરેક્ટ અહીંયા ઇન્સ્ટોલ કરીને ઓપન કરી લઉં છું. મેં અહીંયા ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે.
ત્યાર પછી તમારા અહીં ઘણા બધા ઓપ્શન આવશે, પરંતુ આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનાનું વ્યાજદર ચેક કરવાનું છે, એટલા માટે અહીંયા ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર કરીને છે એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમે અહીં જોઈ શકો છો અહીંયા સુકન્યા સમૃદ્ધિ યોજના એ આવી ગયું છે, બરાબર. હવે મીનીમમ તમે કેટલા પૈસા આમાં ઇન્વેસ્ટ કરવા માગો છો તો તમને કેટલા મળે, તમારે ફક્ત અહીંયા ખાલી રકમ જ લખવાની છે. આપણે 250 રૂપિયાથી શરૂઆત કરીએ, બરાબર. અહીં તમારી દીકરી 1 વર્ષની હોય, 2 વર્ષની હોય, 10 વર્ષની હોય, તમે જોઈ શકો છો. એ તમે સિલેક્ટ કરવું હોય તો કરી શકો, ના કરવું હોય તો કોઈ જરૂરી નથી. પરંતુ તમારું જે મેન 250 રૂપિયા રોકો તો તમને કેટલું વ્યાજદર મળવા પાત્ર રહેશે. તો અહીંયા આપણે કેલ્ક્યુલેટર ઉપર ક્લિક કરીએ એટલે તમે જોઈ શકો છો ટોટલ કન્ટ્રીબ્યુશન મતલબ કે 15 વર્ષ તમારે પૈસા ભરવાના છે. મેચ્યોરિટી પીરિયડ 21 વર્ષનો છે. ટોટલ તમારું કન્ટ્રીબ્યુશન મતલબ કે કેટલા પૈસા તમે જમા 21 વર્ષમાં કર્યા છે, તો 45,000 રૂપિયા તમે જમા કર્યા છે. આ એના સામે તમને વ્યાજ કેટલું મળે છે તો કે 89,860 રૂપિયા તમને વ્યાજ મળે છે. અને ટોટલ તમને 21 વર્ષે મળવાપાત્ર રકમ કેટલી છે તો 1,34,860 રૂપિયા. તો આ પ્રમાણે તમે આખું કેલ્ક્યુલેશન આ ખાલી એક રકમ ખાલી લખી નાખશો એટલે કેલ્ક્યુલેશન તમને મળી જશે. તો તમને મળવાપાત્ર પૈસા તમને ક્યારે મળશે તો એ પણ તમને અહીંયા બતાવશે કે ભાઈ 2044માં તમને પૈસા મળવાપાત્ર રહેશે, બરાબર. અહીંયા 15 વર્ષ 2038માં તમારા 15 વર્ષ પૂરા થઈ જાય ત્યાર પછી તમે જોઈ શકો છો 6 વર્ષમાં 0 0 છે, અહીંયા પૈસા કોઈ ભરેલા નથી, પરંતુ એનો વ્યાજદર જે છે એ તમારા અહીંયા ચાલુ રહેશે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ પ્રમાણે અહીંયાથી તમે વ્યાજદર અને ટોટલ તમે ભરેલા પૈસા એ તમામ મળીને તમારો અહીંયા કેલ્ક્યુલેશન થશે અને લાસ્ટમાં તમારે કેટલા પૈસા આવશે 1,34,860 રૂપિયા. તો અહીંયા પણ એટલા જ છે 1,34,860 રૂપિયા. તો આ પ્રમાણે તમે અહીંયા કેલ્ક્યુલેશન કરી શકો છો. દાખલા તરીકે તમે 500 રૂપિયા ઇન્વેસ્ટ કરવા માગતા હોય તો અહીંયા તમે કેલ્ક્યુલેટ કરો તો અહીંયા તમને કેટલા મળશે ટોટલ 15 વર્ષમાં તમે કેટલા પૈસા ભરશો તો કે 90,000 રૂપિયા, 1,79,730 રૂપિયા તમને વ્યાજ મળશે અને ટોટલ અમાઉન્ટ કેટલું મળશે તો કે 2,69,730 રૂપિયા. તો આ પ્રમાણે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો મિત્રો. આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી હોય તો તમે ડાઉનલોડ કરી અને તમે ગમે ત્યારે પણ તમે ચેકઆઉટ કરી શકશો કે ભાઈ અત્યારનું વ્યાજદર જે છે કેટલું ચાલે છે, તો તમને તમામ વિગતવાર તમને ખ્યાલ પડી જશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.